Delhi હાઈકોર્ટનું કહેવું છે કે હસબન્ડ અને વાઈફના રિલેશન કોઈ પણ થર્ડ વ્યક્તિ બ્રેક કરે અથવા તો પછી તે બંને વચ્ચે ઇન્ટરફિયર કરે તો તે વ્યક્તિના વિરુદ્ધમાં કેસ દાખલ થઈ શકે છે. હા, હસબન્ડ અને વાઈફના રિલેશન બ્રેક કરવા માટે તે થર્ડ વ્યક્તિ ઉપર ડેમેજીસ ક્લેમ થઈ શકે છે, જેને કહેવાય છે અલિયનેશન ઓફ અફેક્શન. એટલે કે હસબન્ડ અને વાઈફના રિલેશનમાં કોઈ પણ થર્ડ વ્યક્તિ, હસબન્ડની ગર્લફ્રેન્ડ અથવા તો પછી વાઈફ હોય તો તેનો બોયફ્રેન્ડ, જો તે લોકોના હસબન્ડ વાઈફના રિલેશન બગાડે, ખરાબ કરે, ઇન્ટરફિયર કરે, ઇન્ટેન્શનલી ઇન્ટરફિયર કરે, તો તે વ્યક્તિના વિરુદ્ધમાં, એટલે કે હસબન્ડ હોય તો તેની વાઈફના બોયફ્રેન્ડના વિરુદ્ધમાં અને વાઈફ હોય તો તેની હસબન્ડની ગર્લફ્રેન્ડના વિરુદ્ધમાં કેસ દાખલ કરી શકે છે અલિયનેશન ઓફ અફેક્શનનો અને તેની પાસેથી ડેમેજીસ પણ ક્લેમ કરી શકે છે. મુખ્ય ત્રણ પ્રૂફ તમારી પાસે હોવું જોઈએ: ઇન્ટેન્ટ, ઇન્ટરફિયરન્સ અને મેઝરેબલ લોસ. એટલે સિમ્પલ શબ્દોમાં, હવે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ થર્ડ પર્સન તમારું મેરેજ બ્રેક કરે, તોડાવે, તો તમે તે વ્યક્તિના વિરુદ્ધમાં કેસ દાખલ કરી શકો છો અલિયનેશન ઓફ અફેક્શનનો.